નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. નર્મદાની સાગબારા પોલીસે ઓગણસિત્તેર હજાર કરતાં વધુના ગેરકાયદેસર ઇંગ્લિશ દારૂના જથ્થા અને હુન્ડાઈ કાર સાથે એક મહિલા બુટલેગરને ઝડપી પાડી છે. પોલીસે રિલીઝ કરેલી પ્રેસ not મુજબ સાગબારાની ધનસેરા ચેકપોસ્ટ ઉપર પોલીસ વાહન ચેકિંગ કરી રહી હતી. તે દરમિયાન પોલીસે એક લાલ કલરની હુન્ડાઈ આઈ ટ્વેન્ટી કાર, જેનો number G J zero six D Q એકવીસ છેતાલીસને અટકાવી તપાસ કરતા કારમાં પાસ પરમિટ વગરનું ભારતીય બનાવટનું ઇંગ્લિશ દારૂનો જથ્થો હોવાનું માલુમ પડ્યું હતું.
ત્યારે પોલીસે આઈ ટ્વેન્ટી કાર અને દારૂના મુદ્દામાલ સહિત મહિલા આરોપી લીલાબેન ઉર્ફે આશાબેન જિગ્નેશ પરસોત્તમ ઢીમ્મર, રહેવાસી અંકલેશ્વર ગડખોલ પાટિયાને ઝડપી લઈ તેની સામે કાયદેસરની કાર્યવાહી કરી છે. આરોપી મહિલા સામે તાપી જિલ્લામાં પણ પ્રોહિબિશન અંગેનો એક ગુનો નોંધાયો છે તેવું પોલીસ તરફથી જાણવા મળે છે, પરંતુ હજી એ જાણકારી નથી મળી રહી કે આ કાર મહિલા હંકારી રહી હતી કે તેની સાથે કોઈ પુરુષ ચાલક પણ હતો કે જે ભાગી છૂટ્યો હતો. આ પ્રકારનો કોઈ ખુલાસો પોલીસ તરફથી રિલીઝ કરવામાં આવેલી પ્રેસ નોટમાં આપવામાં આવ્યો નથી અને સાગબારા પોલીસનો લેન્ડલાઇન નંબર પણ હાલ કાર્યરત નથી, જેથી આ અંગેની વધુ જાણકારી મળેલ નથી.
સરકાર સ્ત્રી સશક્તિકરણ માટે પ્રયાસો કરી રહી છે. સ્ત્રી દરેક ક્ષેત્રે પુરુષ સમાન બને માટે યોજનાઓ લાવે છે, પરંતુ કેટલીક સ્ત્રીઓ એનો ઊંધો અર્થ કાઢતી હોય છે, તેમ ગુનાખોરીમાં પણ પુરુષોની હરીફાઈ કરતી હોય છે તેવું આ કિસ્સા ઉપરથી જણાઈ આવે છે. આ જ પ્રકારના સમાચાર માટે નર્મદા લાઈવની આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરતા રહેજો. ફરી મળીશું નવા વિડીયોમાં.